હાલો મિત્રો, આપણે ફરી એક નવો બ્લોગ શરૂ કરી દીધો છે અને આજે છે રવિવાર. તો આપણે મિત્રો જઈએ છીએ મેલડી માતાના દર્શન કરવા રામપરા. તો આગળ સુધી વિડીયોમાં બનાવી રહ્યો, આપણે તમને દર્શન કરાવી મેલડી માના. અને આ કોમેન્ટમાં જય મેલડી માં લખી નાખજો. છે રામપરા અને હવે આપણે તમને દર્શન કરાવી દઈએ મેલડી માના. તો વિડીયોમાં આગળ સુધી બનાવી રહો અને લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો મિત્રો.
એમ નહીં, ગરમ હોય તો વળતો નથી. ધીમે ધીમે આમ જો, નીચે બધું જાય ભલે આવી જાય.
મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરીને ઘરે પહોંચી ગયા છીએ. અને હા, આપણો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો.